હેલો ફ્રેન્ડ્સ મારું નામ છે શાલી ગાંધી અમદાવાદમાં બે દિવસીય પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો પ્રારંભ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે આપણા શહેર અમદાવાદમાં ફરી એકવાર યોજાયું છે ત્રીસમી નવેમ્બર શનિવારના રોજ આ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને આ બે દિવસ માટે એટલે કે ત્રીસમી નવેમ્બર અને એક ડિસેમ્બરના રોજ અમદાવાદની હોટલ હોટેલ પ્રાઇડ પ્લાઝા ખાતે યોજાયું છે એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફ્ટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલ છે આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે તેઓ સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયા સ્પષ્ટ કરશે વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે સ્કૂલ્સ કે જે અહીં સામેલ થશે તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટતા પર્ફોર્મન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે વધુ નોંધપાત્ર આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે જેમાં ડે સ્કૂલમાં અમદાવાદ અમદાવાદ સાથે દહેરાદૂન બેંગ્લોર મસૂરી દિલ્હી રાજકોટ ગાંધીનગર અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે આઈબી કેમ્બ્રિજ સીબીએસસી આઈસીએસસી અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા સાથે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ મળી રહ્યા છે વેબ બ્રાઉઝર્સ અને સર્ચ એન્જિન્સમાં યુગમાં એન્જિન્સના યુગમાં માહિતી માટે દરેક વ્યક્તિગત સર્ચ યોગ્ય હોતું નથી અથવા તો જે માહિતી મળે છે તે પણ હંમેશા વિશ્વસનીય હોતી નથી દરેક વ્યક્તિ વન સ્ટોપ શોપ ઈચ્છે છે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલી વાલીઓ દેશની બેસ્ટ સ્કૂલ્સ વિશેની માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે પણ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓ પ્રતિનિધિત્વને વ્યક્તિગત રીતે મેળ મળવાની તક પણ મેળવી શકશે પોતાની જાતે સ્કૂલ્સ પાસેથી વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબો તરત જ મેળવી શકશે અને તેમની પસંદગીની સ્કૂલ્સમાં સ્પોર્ટ એડમિશન્સની તક મેળવી શકશે આ એક્ઝિબિશનમાં મળનારા લાભોની આવી લાંબી યાદી છે વાલીઓ માટે તેમના બાળકના ભવિષ્ય માટે એક શું એક શું માહિતગાર નિર્ણય લઈ શકાય તે એ માટેની એ માટેની યોગ્ય તક છે વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલ્સમાં પોતાની સાર સંભાળ જાતે લેવાનું શીખે છે અને પોતાના કામોની જવાબદારી સમજતા થાય છે અને એ રીતે વિદ્યાર્થીઓ સેલ્ફ બિલીફ પુખ્તતા અને આત્મનિર્ભરતા સાથે પોતાનો વ્યક્તિગત વિકાસ વધુ સારી રીતે કરી શકે છે સામાજિક સાંસ્કૃતિક તેમજ રાષ્ટ્રીય બેકગ્રાઉન્ડ્સમાં વિવિધતા ધરાવતા વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલ્સમાં બોર્ડિંગ સ્કૂલ્સમાં વિદ્યાર્થીઓને વધુ કોસ્મોપોલિટન આઉટલુક વિકસાવવામાં મદદ કરે છે સ્પોર્ટ્સ એકેડેમિક્સ એનરીચમેન્ટ સુવિધા અને સુપરવિઝનમાં ઉત્કૃષ્ટતાના સુવ્ય સુવ્યવસ્થિત પેકેજ અગ્રણી બોર્ડિંગ સ્કૂલ દ્વારા ઓફર કરાય છે અને જેના કારણે વાલીઓને ખૂબ ઉમદા વિકલ્પો મળી રહે છે આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણી સ્કૂલ છે જેમ કે યુનિસન વર્લ્ડ સ્કૂલ વુડ સ્ટોક સ્કૂલ જૈન ઇન્ટરનેશનલ રેડી રેસિડેન્શિયલ સ્કૂલ એમ આઈટી વિશ્વ શાંતિ સ્કૂલ કાસિંગા સ્કૂલ દહેરાદૂન તુલસ ઇન્ટરનેશનલ સ્કૂલ ધી રાજકુમાર કોલેજ ધી એકેડેમિક સિટી સ્કૂલ બિરલા બાલિકા વિદ્યાપીઠ પાલીની પિલાની બિરલા સ્કૂલ પિલાની બિરલા પબ્લિક સ્કૂલ હેરીટેજ ગર્લ સ્કૂલ દિ સાગર સ્કૂલ એસ એસ વીએમ ઇન્સ્ટિટ્યુટ કોઈમ્બતુર દી ઇન્ડિયન પબ્લિક સ્કૂલ એશિયા સ્કૂલ ઝૂન ઝૂનુ અકેેડેમી સંસ્કૃતિ દ સ્કૂલ અજમેર જીનીવા જીનિવા લિબરલ સ્કૂલ ઉદ્ગમ સ્કૂલ ફોર ચિલ્ડ્રન ગોળખદેવ સ્કૂલ ફોર ચિલ્ડ્રન સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રન જે ઇન્ટરનેશનલ સ્કૂલ એશિયા સ્કૂલ કેન લેલી સ્કૂલ ફોર સ્કૂલ ફોર ચિલ્ડ્રન ગ્રીન વેલી સ્કૂલ ફોર ચિલ્ડ્રન વગેરે સામેલ છે દરેક આવનાર પેરેન્ટ્સ પોતાના બાળકો માટે યોગ્ય શાળા કેવી રીતે પસંદ કરવી તે માટે એક ઇન્ફ્રે એક ઇન્ફ એક ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન પણ કરાયું છે જેમાં બોર્ડિંગ સ્કૂલમાં એડમિશન લીધા પછી પોતાના જીવન દરમિયાન એ કઈ રીતે ઉપયોગી બનશે તેમજ વિવિધ બોર્ડ આઈબી કેમ્બ્રિજ આઈ આઈસીએસસી અને સીબીએસસી વિશે ચોક્કસ માહિતી પૂરી પાડવામાં આવી પ્રીમિયમ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન્સનો વિચાર વીસ વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો જેમાં યોગ્ય સ્કૂલની પસંદગીમાં વાલીઓને સહકાર આપવાની વાત હતી જેથી તેમના બાળકના ભવિષ્યને વધુ સુંદર બનાવી શકાય અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા પ્રાલી સ્થાપક અને એમડી સંજીવ બોલિયાએ આઈ આઈઆઈપીએસસી પાછળના વિચાર અંગે કહ્યું હતું તમારા બાળકને સ્કૂલે મોકલો અને ખાસ કરીને બોર્ડિંગ સ્કૂલમાં મોકલો એ લાગણીની દ્રષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે અમને આશા છે કે સુંદરતમ ઇન્ડિયન ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ અને ઇન્ટરનેશનલ સ્કૂલ્સ વિશે વાલીઓ જાણકારી મેળવીને તેમનું આ કામ સરળ કરીશું સરળ કરીશું અને એ પણ એક જ છતની છે આ એક્ઝિબિશન ભારત થા થાઈલેન્ડ યુએઈ કતાર ઓમાન વેસ્ટ આફ્રિકા સાઉથ આફ્રિકા બાંગ્લાદેશ અને નેપાળ સાથે તેર તેર શહેરોની મુલાકાત લેશે અને તેનું આયોજન અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડ એન્ડ મીડિયા પ્રાલી કે જે એશિયાનું અગ્રણી એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝર છે તેના દ્વારા થાય છે મેં વિવેક શુક્લા મે ડાયરેક્ટર સીઓ અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા જો આયોજક હે ઇસ એક્ઝિબિશન પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન કે સર ખાસ કરકે બાર જો જીસ તરહ સે એક્ઝિબિશન આપ કરતે કરતે તો ઉસકે બારે મે બતાઈ જરા વો કિસ તરહ જો ફોરેન મે કરતે फॉरेन में एग्जीबिशन करने का देखिए प्रमुख उद्देश्य यही है कि इंडिया में जो बोर्डिंग स्कूल्स है ना बोर्डिंग स्कूल का जो एसेंस होता है वो डाइवर्सिटी ऑफ स्टूडेंट्स होता है क्योंकि डे स्कूल्स में तो देखिए अपनी लिमिटेशंस होती है लोकल परिवार जो आसपास के प्रॉक्सिमिटी के जगह के होते हैं वही आते हैं बट बोर्डिंग स्कूल्स का ऑब्जेक्टिव ये रहता है कि इंडिया के अलग अलग राज्यों से और फॉरेन से अलग अलग कंट्री से जब बच्चे आते हैं तो कल्चरल डाइवर्सिटी होती है अलग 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 नेशंस के आएंगे अलग अलग कल्चर से आएंगे तो आप जैसे देखा जाए बच्चों की ना जो लर्निंग होती है ना डाइवर्स इन्वायरमेंट में बहुत अच्छी होती है इसीलिए हर बोर्डिंग स्कूल इंडिया में भले एडमिशन्स पे कम फोकस करे लेकिन वो डाइवर्सिटी के लिए हमारे फॉरेन कंट्रीज़ में जैसे जयदीप ने बताया बहुत सारे एन बच्चों के लिए फ़ॉरन स्टूडेंट्स के लिए जाते हैं और यहाँ से वहाँ के टैलेंटेड बच्चे इंडिया में आते हैं तो हमारे बच्चों को इंडिया में एक बहुत अच्छा अवसर मिलता है इन सारे राज, इन सारे कंट्रीज़ के बच्चों के साथ मिल के पढ़ाई करना और उनका एक कनेक्शन भी बिल्ड होता है उनके कल्चर भी समझते हैं बोर्डिंग स्कूल का मेन डिविडेंड ये रहता है द कल्चरल डाइवर्सिटी उस लिए हम लोग ये फेयर्स करते हैं और देखिए सबसे अनोखी बात ये होती है भारत में जब फॉरेनर पढ़ने आता है तो एक अलग खुशी मिलती है कि वो पुराने दिन याद आते हैं जब हमारे यहाँ नालंदा तकसीला में वर्ल्ड के सारे एड लोग एजुकेशन लेने आने थे तो हमारा प्रयत्न हमेशा ये रहता है लास्ट सोलह सालों से हम एग्जीबिशन कर रहे हैं फॉरेन में इंडियन एजुकेशन स्पेशली स्कूल्स को हम प्रमोट करते हैं फॉरेन कंट्री में सो दैट so हमारे यहाँ जो कल्चरल डिविडेंट है जो हमारे यहाँ डाइवर्सिटी है इसमें बहुत जो लैंग्वेज है इस इस चीज़ की और हमारे यहाँ एकेडमिक रेगर्स का है एकेडमिक्स का बहुत वैल्यू बाहर में है तो बच्चे यहाँ पे डिसिप्लिन एकेडमिक्स कल्चरल ये सब सारी चीज़ के लिए इंडिया में आना प्रेफर करते हैं और ओवरऑल लास्ट पॉइंट हमेशा अट्रैक्टिव रहता है इंडिया में एक अच्छी एजुकेशन काफ़ी अफोर्डेबल फ़ीस में मिल जाती है तो ये सबसे बड़ा बेनिफिट बहुत सारी कंट्रीज़ के बच्चों को मिलता है इसी कारण कारणवर्ड से हम इंडिया को फॉरेन कंट्रीज़ में काफ़ी प्रमोट करते हैं जब एजुकेशन की बात आती है तो નમસ્કાર મારું નામ જયદીપ ત્રિવેદી છે અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરીએ છીએ છેલ્લા ઓગણીસ વર્ષથી અમદાવાદ શહેરમાં આ એક્ઝિબિશન અમદાવાદ સિવાય પણ બીજા ચૌદ સિટીઝમાં ભારતમાં થાય છે આ એક્ઝિબિશનનો ઉદ્દેશ એવો છે કે અહીંયા ભારતમાંથી જે ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ છે અને જે ડી સ્કૂલ્સ છે અમદાવાદની એ પણ આ એક્ઝિબિશનનો ભાગ છે એટલે ત્રીસથી વધારે સ્કૂલ્સ એક જ જગ્યાએ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ થાય છે જે પેરેન્ટ્સ જે વાલીઓને જે એમના બાળક માટે સારી સ્કૂલ શોધી રહ્યા હોય એમના માટે આ એક લાઇફ લાઈન ઇવેન્ટ હોય છે એમને એક જ જગ્યાએ આટલા બધા પ્લેટફોર્મ આ એક જ પ્લેટફોર્મ પર આટલી બધી સ્કૂલ સાથે ડાયરેક્ટલી વન ટુ વન ઇન્ટરેક્શન કરી શકે સાથે સાથે સ્કૂલ્સની બધી જ માહિતી ટ્રાન્સપરન્ટલી એમને અહીંયાથી ઉપલબ્ધ થાય છે સ્કૂલ્સના પ્રિન્સિપલ સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર હોય છે બે દિવસ આ એક્ઝિબિશન ત્રીસ ને ફર્સ્ટ ડિસેમ્બર એટલે આજેને આવતીકાલે પ્રાઇડ પ્લાઝા હોટલમાં સવાર અગિયાર થી સાત એનો ટાઈમ છે એ સમયમાં આયોજિત થઈ રહ્યું છે તો હું આપની ચેનલના માધ્યમથી લોકોને પેરેન્ટ્સને જાણ કરીશ કે એક્ઝિબિશનનો ચોક્કસથી લાભ લે સાથે સાથે પેરેન્ટ્સને ઘણા બધા કન્ફ્યુઝન હોય છે કે કેમ્બ્રિજ બોર્ડ શું છે આઈબી બોર્ડ શું છે સીબીએસઈ બોર્ડ શું છે રાઈટ એમાં એડમિશનની પ્રોસેસ શું હોય છે અને એ ભવિષ્યમાં કઈ રીતે મદદરૂપ થશે ફ્યુચર રાઈટ તો એના માટે પણ અમે પેરેન્ટિંગ સેશન્સનું આયોજન કરીએ છીએ એમાં ઘણા બધા પેરેન્ટ્સ અમદાવાદ ને આસપાસના વિસ્તારોમાંથી આ એક્ઝિબિશન અટેન્ડ કરે છે અને સેમિનાર પણ અટેન્ડ કરે છે તો મેક્સિમમ લોકો સુધી આ માહિતી પહોંચે અને મેક્સિમમ લોકો આનો લાભ લઈ શકે એવી અપેક્ષા સર કેટલી સ્કૂલો જોડાય છે ને આની અંદર અને એડમિશન માટેની જે પ્રોસેસ હોય છે એમાં લોકોમાં કેટલો એનો મળે છે ત્રીસ જેટલી સ્કૂલ જોડાય છે લગભગ બાર થી તેર અમદાવાદની સ્કૂલ છે અને અઢાર થી વીસ બોર્ડિંગ સ્કૂલ છે જે દેશના અલગ અલગ શહેરોમાંથી મસૂરી જેદૂન હૈદરાબાદ બેંગ્લોર ઉદયપુર બધા જગ્યાથી આવેલી છે તો આ બધી સ્કૂલ છે જે ઘણી જૂની જૂની સ્કૂલ છે રાઈટ એટલે છેલ્લા ત્રીસ વર્ષથી બોર્ડિંગ સ્કૂલ હોય પચાસ વર્ષથી બોર્ડિંગ સ્કૂલ હોય રાઈટ એટલે અને ત્યાં ઘણા બાળકો ગુજરાતથી પણ ભણે છે ઘણી માત્રામાં રાઈટ એટલે આમનો ઉદ્દેશ્ય એ છે કે એ શહેરમાં આવે અને જે રાઈટ પેરેન્ટ્સ હોય જે એમના બાળક માટે બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યો કે ડે સ્કૂલ શોધી રહ્યો તેમની સાથે વન ટુ વન ઇન્ટરેક્શન થાય અને ઇન્ટરેક્શન થાય પછી પેરેન્ટ્સનો પણ ઇન્ટરેસ્ટ હોય પેરેન્ટ્સને પણ બધી જ માહિતી હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્સફરન્ટલી મળે છે કારણ કે કોઈ પણ વાલી હોય કોઈક સ્કૂલને મળવા માટે અહીંયાથી બેંગ્લોર કે હૈદરાબાદ સ્પેશિયલ જઈ શકવાના નથી આ એક્ઝિબિશનના માધ્યમથી એમને એક જ જગ્યાએ આટલી બધી સ્કૂલ સાથે વાતચીત કરવાની એક ઓપોર્ચ્યુનિટી મળે છે તેમનો પણ એ સારી રીતે ફાયદો લઈ શકે છે